દીકરાની વહુ હોય ને એનો એસી હજાર પગાર હોય બેન, અને ઘરે આવે ને એટલે ઘરે પાંચ વાગ્યા પછી આવે ને ગાયું ભેહુના વાહિંદા કરતી હોય. અને આપણે તો પાંત્રીસ હજાર પગાર હોય તો રસોડા સુધી બૂટ ન કાઢે. રાણો રાણાની રીતે પુષ્પા ઝુકેગા નહીં. નોકરિયાતની બાઈ તો કે પુષ્પી બી ઝુકેગી નહીં. તમે તમે વિચાર કરો જે વસ્તુ આપણી પાસે, હું આપણી પાસે કાંઈ નથી. અમુક બહેનો તો મારે અમુક ડોરા કરે, કાણ ભાંગો મૂકે તો હારું હારું મારે પાછી જ વાતો કરે. હવે એક ઉપાધિ તો માવતરની સાસુ સસરાની છે, અમે મારો ધણી નહીં રહેવા દે બધે. આવું કરું? એક તો માન કબજો કર્યો, માન કબજો કર્યો તો હા ફ્રૂટ ચકલી ઉડે ફ્રૂટ, મોર ઉડે ફ્રૂટ, કોયલ ઉડે ફ્રૂટ, હાથી હાથી નો ઉડે. હાથી શરીર હોય તો હાથી નો ઉડે. બાઈ કે એમ તમે કહો એમ હું તમારી ગાય. એક શબ્દ ન બોલે, એક શબ્દ પણ ન બોલે. હાથી ન ઉડે, હાથી હતો ન્યા ને ન્યા ઉડે, ન્યા ને ન્યા રે. એટલે મારે તમને નમ્ર વિનંતી છે કે આ બધી ઉત્તમ વાતો છે, તમારા જીવનમાં ઉતારવા વાળી વાતો છે. આ તમે જીવનમાં ઉતારો એટલે બોધ સંસ્થાના હેતુ આ ધીમે ધીમે વિચારધારા, આ વિચારધારા બીજી કોઈ નહીં.